AMDAVADના વટવા વિસ્તારમાં સાંઈ નામની સોસાયટી આવેલી છે, જેમાં ગરબા કરવા માટે ચેરમેન સહિતના લોકો મથામણ કરી રહ્યા હતા. સોસાયટીમાં તુલસીરામ નામના વ્યક્તિ ચેરમેન છે. ગઈકાલે વરસાદના કારણે સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ગરબા શક્ય ન હતા. સોસાયટીમાં કેટલાક કમિટીની મીટિંગ થઈ હતી અને પાણીનો નિકાલ કરીને ગરબા કરવાનું નક્કી કર્યું. તુલસીરામ તેમજ અન્ય એક સોસાયટીના સભ્યો વરસાદી પાણીનો નિકાલ કરવા માટેનું કામ કરતા હતા, ત્યારે તે જ સોસાયટીમાં રહેતો ઋષભ નામનો યુવક આવી એક્ટિવા લઈને આવ્યો. તુલસીરામને અડચણરૂપ બને તેવી રીતે ઋષભે પોતાની એક્ટિવા પાર્ક કરી દીધી. ઋષભે તુલસીરામને ગાળો આપી હતી, ત્યારે તેનો ભાઈ પણ આવી ગયો હતો. તુલસીરામે શાંતિથી વાત કરવાનું કહેતા ઋષભ ગિનાયો હતો અને તેણે હુમલો શરૂ કરી દીધો હતો. તુલસીરામની સાથે સોસાયટીનો સભ્ય પણ હતો, જ્યાં તેમની પર હુમલો કરાયો હતો. તુલસીરામ અને સભ્યના માથામાં સ્ક્રૂ ડ્રાઈવર મારી દેતા લોહી લુહાણ થઈ ગયા હતા. તુલસીરામે બૂમાબૂમ કરતા સોસાયટીના રહીશો દોડી ગયા હતા, જ્યારે ઋષભ અને તેનો ભાઈ નાસી ગયા હતા. ઇજાગ્રસ્ત તુલસીરામને સારવાર માટે ખસેડાયા હતા, ત્યારે તુલસીરામના માથામાં એટલો જોરથી હુમલો થયો હતો કે તેમને 32 ટાંકા આવ્યા છે, જ્યારે સભ્યને 6 ટાંકા આવ્યા છે. વટવા પોલીસ સમગ્ર મામલે ઋષભ અને તેના ભાઈ વિરુદ્ધ હત્યાની કોશિશની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
ગઈકાલે સાંજના સમયે વટવામાં સાંઈ રો હાઉસ, જ્યાં આગળ સોસાયટીમાં માતાજીના ગરબા થતા હતા, એ મંડપમાં પાણી ભરાયેલું હોય એટલે ફરિયાદી અને સાહેબ એ પાણી દૂર કરવાની કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન આ કામના જે આરોપી છે ઋષભ તિવારી અને એનો ભાઈ, એ બંને એક્ટિવા લઈ અને આવ્યા. ફરિયાદીએ એને એક્ટિવા સાઈડમાં પાર્ક કરવાનું કહેતા એક્ટિવા પાર્કિંગ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયો. એમાં આ કામના આરોપી ઋષભ તિવારીએ એકદમ ઉશ્કેરાઈ અને ફરિયાદી અને સાહેબને ડિસમિસ જે હતું એ ડિસમિસના આડેધડ માથાના ભાગે ફરિયાદી તેમજ સાહેબ મિત ભાવસારને મારવા લાગતા લોહી લુહાણ થતાં બંને જણા હાલ સારવાર હેઠળ છે પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને જે અંગે વટવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 109, 115(2), 351(3), 54 તથા જીપી એક્ટ કલમ 135(1) મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કે કેમ અને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે?
આ કામે કુલ બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. રિષભ તિવારી અને સૌરભ તિવારી બંને ભાઈઓ છે. જે પૈકી આરોપી ઋષભ તિવારી છે એમની સામે બે ગુના નોંધાયેલ છે, જેમાં એક 2017માં ઓઢવ પોલીસ સ્ટેશનમાં મર્ડર વિથ રાયોટિંગનો ગુનો છે અને બીજો ગુનો રામોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે, જેમાં ઇપિકો કલમ 332 એટલે કે સરકારી કર્મચારી ઉપર હુમલાનો ગુનો નોંધાયેલ છે.